ચોમાસાને વિદાય આપીને હવે ખેડૂત મિત્રો શિયાળા સિઝન તરફ આગળ વધી રહ્યા છે અને જેમાં આપણા શિયાળાના મહત્વના પાકો ઘઉં, ચણા, ધાણા, ધાણી, જીરું વગેરેનું વાવેતર કરશે. તો આમ ખેડૂત મિત્રો, આજે આપણે શિયાળાના મહત્વના પાક એટલે કે ઘઉં વિશે વાત કરીશું અને ઘઉંમાં પાયાના ખાતર તરીકે આપણે કયું ખાતર નાખવું, કેટલા પ્રમાણમાં નાખવું, કયા સમયે નાખવું તેના વિશે આજે આપણે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ જ્યારે આપણે જમીન તૈયારીની વાત કરીએ તો જમીન તૈયારી કરતી વખતે આપણે દસથી બાર ટન પ્રતિ હેક્ટર દીઠ છાણિયું ખાતર નાખવાનું રહે છે. અને હવે જ્યારે ઘઉંના બીજ માવજતની વાત કરીએ તો એઝેટોબેક્ટર અને ફોસ્ફેટ સોલ્યુબલાઇઝિંગ બેક્ટેરિયા જેવા જૈવિક ખાતરનો આપણે દસ એમએલ પ્રતિ બિયારણ દીઠ, કિલોગ્રામ બિયારણ દીઠ આપણે પટ ચડાવવાનો રહેશે. કે જેનું કારણ શું છે તો કે આગળ જતા પચીસ ટકા નાઇટ્રોજન અને પચાસ ટકા જેટલો ફોસ્ફરસનો તે બચાવ કરશે. અને હવે જ્યારે આપણે ઘઉંમાં પાયાના ખાતરની વાત કરીએ તો એકસો વીસ સાઠ સાઠ કિલોગ્રામ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશને આપણે ભલામણ કરેલી છે. તો એમાં આપણે નાઇટ્રોજન ત્રણ તબક્કામાં આપવાનું છે, જ્યારે પોટાશ અને ફોસ્ફરસ એ આપણે પાયાના ખાતર તરીકે નાખી દઈએ છીએ. તો એમાં આપણે જ્યારે વાવણી સમયે પાયાનું ખાતર નાખીએ તો તે સાઠ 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 એટલે કે સાઠ કિલોગ્રામ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશનું પાયાના ખાતર તરીકે ઉપયોગ કરવાનો છે. પરંતુ જ્યારે અઢારથી એકવીસ દિવસે એટલે કે મુકુટ મૂળ અવસ્થાએ પ્રથમ પિયત સમયે આપણે નાઇટ્રોજનનો બીજો ડોઝ એઝ એ પૂરક પૂરતી ડોઝ તરીકે આપણે નાઇટ્રોજનને ત્રીસ કિલોગ્રામ પ્રતિ હેક્ટર દીઠ નાખવાનું છે. અને ત્રીજી અવસ્થા એટલે કે આપણી કે જે પાંત્રીસ દિવસે આવતી અને ગાંઠ અવસ્થા હોય છે કે જ્યારે આપણે બીજું પિયત કરીએ છીએ તો તે સમયે આપણે નાઇટ્રોજનનો ત્રીજો ડોઝ આપવાનો છે કે જે ત્રીસ કિલોગ્રામ પ્રતિ હેક્ટર જેટલો રહે છે. તો આમ આપણે જોયું કે આપણે એનપીકેને એકસો વીસ સાઠ સાઠના રેશિયોને આપણે કઈ રીતે પાયાના ડોઝમાં આપ્યા, કઈ રીતે પૂરક ડોઝમાં આપ્યા. તો આ વાત થઈ આપણે ડોઝ કેટલો નાખવો. હવે વાત કરીએ કયું ખાતર ઉપયોગ કરવું. તો જો આને આપણે ગણતરી કરીએ તો એના પ્રમાણમાં આપણે એકસો પચાસ કિલો યુરિયા, એકસો ત્રીસ કિલો ડીએપી એટલે કે ડાયએમોનિયમ ફોસ્ફેટ અને સો કિલો જેટલો મ્યુરેટ ઓફ પોટાશ નાખવાનું રહે છે, કે જેના કારણે આપણા ઘઉંના પાકને પૂરતું પાયાનું ખાતર મળી રહે છે અને કયા સમયે મળી રહે છે આપણે જાણ્યું. તો આ રીતે આપણે મુખ્ય પોષક તત્વોને આપણે ઘઉંના પાકમાં પાયાના ખાતર તરીકે નાખવાના છે. હવે જ્યારે આપણે સૂક્ષ્મ પોષક તત્વોની વાત કરીએ તો ઝિંક સલ્ફેટ કે જેને આઠ કિલોગ્રામ પ્રતિ હેક્ટર અને આયર્ન સલ્ફેટ કે જેને પંદર કિલોગ્રામ પ્રતિ હેક્ટર નાખવાનું રહે છે. ખેડૂત મિત્રો, આ રીતે તમારે ઘઉંની માવજત કરી અને પૂરતો વિકાસ કરી અને સારું ઉત્પાદન મેળવવાનું છે. જો ખેડૂત મિત્રો તમને આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ માહિતી બીજા ખેડૂત મિત્રોને પણ મળે તો તેના માટે તમે આ માહિતી અને આ વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરો. ધન્યવાદ.